Hello, good morning and welcome back to my YouTube channel. તો આજે હે પાંચમ છઠ ભેગી, હમણાં વાગે કંઈક સવારના 7:45 ને હમણાં જ આપણે શોભાયાત્રામાં જવું હોય. આપણી પેલી શોભાયાત્રા નીકળશે, બપોરના જમણવાર સમાજમાં અને પછાડના હે સામાન્ય સભા અને સાંજના સમયે મહાઆરતીનો કાર્યક્રમ અને પછી રાતના હે દાંડિયા રસ. તો આજનો આ રીતનું કંઈક શેડ્યુલ છે. તો હમણાં હું જઈશ મંદિર તરફ, આપણી શોભાયાત્રામાં ભાગ લેવો હોય અને મસ્ત એકદમ તમારા માટે વીડિયો બનાવવો હોય. તો ચલો જઈ અને જોઈ કે આજનો આપણો રથ ભગવાનનો અને મંદિર કેવું લાગેલું કે લગભગ મંદિરના અંદર પૂજા ચાલુ હોય. તો જો મંદિરના અંદર અહીંયા કને પૂજા ચાલુ હોય અને ભગવાનને હમણાં શું પડદો આદો દઈ દીધો હોય, કેમ કે અંદર કપડાં શાયદ તો વાઘા ચેન્જ થતા હશે, એવું તો કાંઈ હશે. આ તો પૂજા થતી હશે, મને નથી ખબર, બટ અહીંયા કને ભગવાનની પૂજા ચાલુ હોય અને બહાર આપણો રથ તૈયાર છે. તો જો મંદિરના બહાર તૈયાર છે આપણો લક્ષ્મીનારાયણ ભગવાનનો રથ. અને જો સમાજમાં હજુ નાસ્તાનો કાર્યક્રમ ચાલુ હોય ને આરે આપણા સબસ્ક્રાઈબર્સ થોડા ઘણા હે ને. જો આ ભાઈ આપણા નારાજ થઈ ગયા, કેમ કે આ બધાને આપણે વ્લોગમાં લીધા ને આને ના લીધા, એટલે કે મને વ્લોગમાં લો, તો ભાઈને વ્લોગમાં લઈ લીધા. ભલે ભાઈ ખુશ ને હવે? હા તું આવ, તું આવ, અહીંયા આવ. હા જો આ આવી ગયો બસ, તું આવ અહીંયા આવ, આ આવી ગયો બસ. સ્કીમ ચાલુ કરીએ બધાને વ્લોગમાં લેવાની. હજુ કોઈને આવું હે? તો જો રસ્તામાં પાણીની જરૂર પડશે એટલા માટે આપે આ બધું પાણી આપે આ છકડાની અંદર લોડ કરીને આ છકડો આપણી રવાડીની સાથે સાથે ચાલશે. તો મંદિરની ધજા બદલવાનું કામ હમણાં ચાલુ હોય. જો મંદિરની ધજા બદલે રહી અહીંયા કને. આપણા બેન્ડ પાર્ટી વાળા બી તૈયાર છે.
તો આપણા રથની અને ભગવાનની પૂજા થઈ ગઈ ને હવે આપણી રવાડી અહીંયાથી નીકળશે. ધર્મ કી જય.
જો અહીંયા કને રાસની રમઝટ લેવામાં આવશે.
તો આ છે આપણા ગામનું વથાણ અને એક રાસ અહીંયા કને રમવામાં આવે.
આવશે, આવશે. આવશે, આવશે, વ્લોગમાં જ આવશે. હા, thank you. વાહ, thank you. અચ્છા, તો આ મારા સબસ્ક્રાઈબર છે જે મારા વીડિયો જોઈ રહ્યા, એ મને કહેતા હતા કે અમને વ્લોગમાં લેજે. અને આખી રવાડી મારાથી આગળ હાલી ગઈ છે. હું લાસ્ટ બચ્યો, જો મારા પાછળ કોઈ જ નથી, બધા આગળ નીકળી ગયા. એક આ મને ફૂટેજ લેવી હતી આખી રવાડીની, એટલા માટે હું લાસ્ટ સુધી આવ્યો હતો. હવે જેન્ટ્સ બધા તો આગળ નીકળી ગયા છે. આ જો રવાડી ઉમકન ચાલુ, મતલબ ડાન્સ ઉમાં ચાલુ, અને મારા ભાઈબંધ અહીંયા ઊભા છે, નાચતા નથી ને કાંઈ કરતા બી નથી, પણ અહીંયા ઊભા છે. રવાડીથી કેટલા આગળ હાલેરા.
તો જો રવાડી પૂરી થવાની એટલે પહોંચી આપણી સમાજ હુઈ સામે દેખાડી ને બસ ત્યાં સુધી હવે ડિસ્ટન્સ હવે કવર કરવું છે.
તો આપણી રવાડી બસ હવે મંદિરના સામે આવી ગઈ છે. અહીંયા કને આપણી રવાડી થશે પૂરી ને અંદર પૂજા બી ચાલુ હોય. તો પછી આપણા ભગવાનનો રથ આવી ગયો. જય લક્ષ્મીનારાયણ. તો જો રવાડીથી ખતમ ને અમે લોકો એમ વિચાર કર્યો કે ભાઈ હવે આપણે ઘરે જઈએ, થોડાક ફ્રેશ થઈ. હાલત તો જો આવી થઈ ગઈ ને શું બપોરનું જમવાનું સમાજમાં તો પછી મેં એમ વિચાર કર્યો કપડાં બપડા બદલાવી, પેલો મારા ઘરે આવ્યા, પછી આના ઘરે જશું ને પછી આના ઘરે જશું. આ તો ભલે નાચ્યો નથી ઘણો એટલે ફરક એ ના પડે.
અરે ઘણો રમ્યો ખબર, આ પસીનો પસીનો થઈ ગયો.
તમને વિડીયોમાં જોજો કે એ કેટલું રમ્યો હોય.
ઓહો, એટલે ચાઈને વીડિયો રેકોર્ડ નથી કર્યો મારો.
હા, વિડીયો રેકોર્ડ નથી કર્યો. તમને બસ કપડાં બદલાવીને પછી સમાજમાં જશું. તો આપણે જો એકદમ ફ્રેશ થઈ ગયા ને હવે જવું વિશાલના ઘરે. મેં ખાલી ટી શર્ટ જ ચેન્જ કર્યો, પેન્ટ ચેન્જ નથી કરી. આ પેન્ટ એટલી ખરાબ નથી થઈ. આજે તો આખો કલર બદલાઈ ગયો, કાળા ભાંટ થઈ ગયા, હાથ ને બધું કાળું થઈ ગયું હોય. ઓકે, તો આપણા વિશાલભાઈ થઈ ગયા રેડી. એને બી બ્લેક પહેર્યું હોય, મેં બી બ્લેક પહેર્યું, એને બી બ્લેક પહેર્યું હોય, મેચિંગ મેચિંગ. હું બ્લેક પહેરી નાખે થાય, બોડીગાર્ડ થઈ જશું બધા. તો જો ઓલમોસ્ટ બધા જમી લીધું, અમે લોકો જ બાકી જે લોકો પીરસાવેરા એ જ. અને આજના જમવાનું મેન્યુ કંઈક આવું હે: લાડવા, શાક, પૂરી, દાળ ભાત, આ હે રસગુલ્લા. સો જમી તે ખાલી દાળ ભાત લીધી હે મારી જેમ. મેં કાલે દાળ ભાત લીધી.
ડાયટિંગ ચાલુ, ડાયટિંગ ડાયટિંગ ચાલુ ને.
હે ડાયટિંગ તને જરૂર હે ડાયટિંગ ને. આ દહીં લે. વાહ રે વાહ, વાહ રે વાહ, thank you. હું વાટકો ભૂલી ગયો તો, એટલે હું વાટકો ભૂલી ગયો તો એક જ લઈ આવ્યો.
મને ખબર હતી દહીં ખાવું.
વાહ રે વાહ. હવે બેસી જા, સામે બેસી જા.
તને ખાવું?
ના, મને નથી ખાવું. હવે બેસી જા.
અહીંયા હું બેને ખુરશીમાં અમે. પાર્થભાઈ. તો જમીને અમે લોકો આવી ગયા ફરી પાછા યોગેશના ઘરે અને પછાડના એ સામાન્ય સભા, તો ત્યાં જોઈ કે જવાનું થાય કે નહીં. મને કેમ કે વિડીયો ઘણો બધો એડિટ કરવાનો હોય, મેં જસ્ટ હમણાં એપ્લિકેશનમાં નાખ્યો ત્યારે ખબર પડી કે વિડીયો કંઈક તો 30 મિનિટ જેટલો થયો હોય. હવે એમાં કટ થશે એટલે ફાઇનલી મિનિટ ખબર પડશે કે કેટલા મિનિટનો વિડીયો બનેરો. અને મને લાગે કે પછાડનો વિડીયો વળી પાછો અલગથી બનાવવો પડશે, તો શાયદ કાલે બે વ્લોગ આવશે, તો બે વ્લોગ જોજો. ઠીક છે, આજનો વિડીયો અહીંયા જ રાખું, ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. શોભાયાત્રામાં જ વિડીયો બની ગયો. ઠીક છે, બાય.